આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. આવતીકાલે કોંગ્રેસના વધુ પાંચ નામ જાહેર થઈ શકે છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક નામ જાહેર થઈ શકે છે. તો ખેડાથી કાળુસિંહ ડાભીને કોંગ્રેસ ટિકિટ આપી શકે છે. આણંદથી અમિત ચાવડાને કોંગ્રેસ લડાવી શકે છે. છોટાઉદેપુરથી સુખરામ રાઠવાને મેદાનમાં ઉતારી શકે છે. પંચમહાલથી ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપી શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આવતીકાલે કોંગ્રેસ પોતાના પાંચ ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે, શું વિગતો છે?
કૃષ્ણા, જે રીતે સમગ્ર માહિતી મળી રહી છે કે દિલ્હીની અંદર જ્યારે આ બેઠક મળશે તો માત્ર પાંચ નામો નહીં પણ જે અમદાવાદ પૂર્વમાંથી જે રોહન ગુપ્તાએ રાજીનામું સ્વેચ્છાએ ના પાડી છે કે તેઓ નહીં લડી શકે, કારણ કે તેમના પિતાની તબિયત ખરાબ છે ને તે પોતાના પિતાના સ્વાસ્થ્યને લઈને ચિંતામાં છે ને એટલે તેઓ પરિવારને સમય આપવા માંગે છે. એટલે પાર્ટી માટે એ પણ છે કે અમદાવાદ પૂર્વમાં હવે નવા ઉમેદવાર કોણ? એમ તો ઘણા બધા ઉમેદવારો છે, તમે જુઓ સંખ્યાબદ્ધ ઉમેદવારોએ હાજરી નોંધાવી છે કે એમને ટિકિટ મળવી જોઈએ. એની અંદર અનેક પ્રકારના જે નામો છે એમાં હેમંતસિંહ તો છે જ, એ સિવાય પણ જે ગઈ વખતે ગીતાબેનને ટિકિટ અપાઈ હતી એ સિવાય પણ લોકો જે છે અજય અમિત નાયક એ પણ લાઇનમાં છે. એટલે અનેક પ્રકારના લોકો લાઇનમાં છે. પણ મહત્વપૂર્ણ બાબત એ છે કે જે પાંચ નામો નવા જાહેર થવાની વાત છે એમાં મહત્તમ જે છે ઓબીસી ને જે ચહેરો બનાવવાની ગણતરી પાર્ટીની છે, કારણ કે રાહુલ ગાંધી જ્યારે પોતાની ભારતીય ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવ્યા હતા ત્યારે તેમ ત્યારે તેમણે સ્પષ્ટપણે વાત કરી હતી કે જાતિ જનગણના પ્રમાણે કરીને જે લોકોની જેટલી જનસંખ્યા છે તે પ્રમાણે તમામ લોકોને ટિકિટ આપવાની વાત હોય, સત્તામાં ભાગીદારીની વાત હોય કે પછી રિઝર્વેશનની વાત કે એમનો હોય, એ આપવાની એમની તૈયારી છે. ને એટલા માટે જ જો તમે જુઓ તો પાટણથી ચંદનજી ઠાકોરનું નામ આવી રહ્યું છે, એ પોતે ઓબીસી છે, કારણ કે પહેલાં ત્યાં જગદીશ ઠાકોરનું નામ આવતું હતું, પણ જગદીશ ઠાકોરે સ્વેચ્છાએ ના પાડી કે હવે તેઓ પાર્ટીની સેવા કરવા માંગે છે. જો તમે આણંદથી વાત કરો તો પહેલાં ભરતસિંહ સોલંકી અહીંયાથી સીટ હતી, પરંપરાગત સીટ હતી, ત્યાં મિતેશ પટેલ જે છે એ ભાજપ તરફથી છે, તો ત્યાં આંકલાવના જે ધારાસભ્ય છે અમિત ચાવડા એમનું નામ આવી રહ્યું છે, એ પણ ઓબીસી છે, એટલે સ્વાભાવિક છે એ એક એક પ્રકારથી એમને ટિકિટ આપવાની વાત થઈ રહી છે. તમે જુઓ આદિવાસી વિસ્તારમાં છોટાઉદેપુરની વાત કરીએ તો ત્યાં સુખરામ રાઠવાની જે નામ છે એ વાત આવી રહી છે. એટલે એ આદિવાસી અને પ્લસ પંચમહાલથી તમે જુઓ તો ત્યાં પણ જે ગુલાબસિંહ ચૌહાણ છે એમનું એમનું નામ આવી રહ્યું છે. એટલે મહત્તમ ઓબીસી અને આદિવાસીને આ તમામ સીટો ઉપર જ્યાં જાતિગત જનગણના જે જાતિગત સીટો છે એ તમામ પ્રકારથી સેટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યું છે. સાથે બનાસકાંઠામાં જુઓ, તમે જુઓ બાજુમાં જ તો ત્યાં પહેલાથી જ ગેનીબેન ઠાકોર એ મહિલા પણ છે, એમને પાર્ટીએ કોંગ્રેસે ટિકિટ આપી છે. એટલે સ્વાભાવિક છે કે પહેલા સાત કહો અથવા તો છ કહો, હજુ પાંચ, એટલે કે હજુ જ્યારે સાત તારીખે ગુજરાતની અંદર ચૂંટણી છે તો એની પહેલા એક પછી એક જે નામો છે જે કોંગ્રેસ છે એ જાહેર કરવા માંગે છે અને જાતિગત જનગણનાની સાથે એને કમસે કમ એક જે નેરેટિવ સેટ કરવાની વાત છે, સાથે જે એને વાત કરી છે એ પોતાની વાત રાહુલ ગાંધીની યાત્રા સાથે જોડી શકે એના માટે તમામ જે નામોની યાદી જે છે જાહેર કરી શકે છે. એ સિવાય જે તો હું હું તમને વાત કરું તો ભાજપની જે ચાર નામોની યાદીઓ જે અટવાયા છે ચાર નામોને લઈને, એ પણ બાવીસ તારીખે ત્યાં સીઈસીની બેઠક છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ તમામ લોકો રહેવાના છે. એટલે એવું અપેક્ષા છે ભાજપમાંથી પણ કે એ બાવીસ તારીખે સાંજે જે ચાર નામો સુરેન્દ્રનગર હોય, મહેસાણા હોય, જુનાગઢ હોય કે અમરેલી હોય જે અટવાયા છે એ નામો પણ ક્લિયર થઈ જશે.
જી અનિલ, ગુજરાત કોંગ્રેસ માટે કેટલું અઘરું હોઈ શકે આ, કારણ કે અડધી કોંગ્રેસ તો ખાલી થઈ ગઈ છે અને પછી ઉમેદવારની પસંદગી કરીને નામ જાહેર કરવા?
કૃષ્ણા, બિલકુલ, કારણ કે જે અત્યારે પણ આજે પણ તમે જુઓ આદિવાસી વિસ્તારોની અંદર પંચમહાલમાં, ભરૂચમાં એ તમામ જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકો હોય કે પછી જુનાગઢ, રાજકોટ કે તમામ વસ્તુઓ ત્યાં કોંગ્રેસના લોકો કેમ ન હોય, એ સતત તૂટી રહ્યા છે. એ કાર્યકર્તા લેવલના લોકો હોય, એ જિલ્લા પંચાયત કક્ષાના લોકો હોય, એપીએમસી કક્ષાના લોકો હોય, તાલુકા પંચાયતના હોય, નગરપાલિકાના હોય, ગ્રામ પંચાયતના કેમ ના હોય, તમામ સ્તરથી બીજેપી એક નેરેટિવ સેટ કરવાનો પ્રયત્ન કરી રહી છે કે ઇન્ડિયા ગઠબંધનનું કોઈ નામ નિશાન નથી, તમામ લોકો બીજેપી તરફ જોડાઈ રહ્યા છે. ઇવન બીજેપીના મહેશ વસાવા છે એને પણ જોડી લીધું, કોંગ્રેસના આદિવાસી વિસ્તારોમાંથી પણ જોડી રહી છે, કોળી આગેવાનો જોડી રહ્યા છે. એટલે એક પછી એક જોડીને ભાજપ એક પ્રયત્ન જરૂરથી કરી રહી છે કે કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર આ નથી, આમ આદમી પાસે કોઈ જનાધાર નથી, માત્ર બીજેપી, બીજેપી અને બીજેપી છે. પણ એની સામે અનેક પ્રકારની મુશ્કેલી બીજેપી સામે એ છે કે જે રીતે કરંટમાં અનેક પ્રકારના મુદ્દાઓ તેની સામે આવ્યા છે એને લઈને મુશ્કેલી છે. નહીં તો પાંચ લાખનું જે એમનું ટાર્ગેટ છે કે તેઓ જીતશે એને લઈને તમામ પ્રયત્નો કરી રહી છે. કોંગ્રેસ સામે મુશ્કેલી એ છે કે હવે એ એક એક કરીને લોકોને ગોતી રહી છે, લોકોને તૈયાર કરી રહી, કારણ કે લોકસભા ઇલેક્શન લડવા માટે માત્ર લોકો જ નથી જોઈતા, તેમ તમારી પાસે પૈસા પણ જોઈએ છે, તમારી પાસે સંગઠન પણ જોઈએ છે અને નીચે સ્તર સુધીનો જો બૂથ લેવલનો કાર્યકર્તા કામ કરતો હોય છે એ પણ જોઈએ છે. અને જ્યારે તમે ઇલેક્શનમાં ચૂંટણી લડો તો તમારો બૂથ એજન્ટ પણ જોઈએ છે જે ત્યાં ઊભો રહે. અત્યારે જે રીતે ભરતી મેળો બીજેપીમાં ચાલી રહ્યું છે અને એક પછી એક એ આમ આદમી પાર્ટીના લોકો હોય કે પછી કોંગ્રેસના લોકો હોય એ જે રીતે જોડાઈ રહ્યા છે એ એક મોટો સેટબેક બંને પક્ષો માટે એટલે કે ઇન્ડિયા ગઠબંધન ગઠબંધન માટે છે. હવે એક નેરેટિવ સેટ જો જાતિગત જનગણનાના આધારે જો કોંગ્રેસ કરી શકે છે, જાતિ આધારિત અને પાયા નીચે વર્કરો સુધી પોતાની વાત પહોંચાડી શકે કે જે સામાજિક ન્યાયની વાત, આર્થિક ન્યાયની વાત અને જે જાતિગત ન્યાયની વાત એ કોંગ્રેસ કરે છે, કારણ કે આખરે મતદાર મતદાન જે છે તે લોકોને કરવાનું હોય છે. જે લેમન હોય છે, નીચેના લોકો હોય છે, ગ્રામીણ વિસ્તારના લોકો હોય છે, એ લોકો વધારે પડતા કરતા હોય છે. એ ત્યાં સુધી જો પોતાની વાત પહોંચાડે તો આ તમામ બીજેપીની જ કવાયત છે તે જીરો સાબિત થઈ શકે છે.
જી
પણ તમને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાનો હોય છે, તમારે પ્રચાર માધ્યમોનો ઉપયોગ કરવાનો હોય છે, એ તમામ વસ્તુઓ માટે પણ તમારે કવાયત કરવાની હોય છે. પણ ભાજપ જે છે જે રીતે પોતાનો દાવ રમી રહી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં સ્થિતિ એવી છે કે એક તેરે એક જોડે ત્યાં તેર તૂટે. પણ હવે એ તમામ કવાયત ને કઈ રીતે રાઉન્ડ અપ કે ડેમેજ કંટ્રોલ કરે છે એ જોવા જેવી બાબત રહેવાની છે. કૃષ્ણ.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.